તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? I hope બધા મજામાં છો ને મજામાં જ રહેવા જોઈએ. તો હું છું તમારો ભાઈ પ્રકાશ, આવી ગયો છું પાછો નવો બ્લોગ લઈને. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને તમને મારા જૂના બ્લોગ કેવા લાગ્યા જરૂરથી કમેન્ટમાં જણાવજો મને. ને હું હમણાં જો કે આ અઠવાડિયામાં એટલા બ્લોગ કન્ટિન્યુ નહોતો કરી શક્યો, જો કે મારે કામ હતું વધારે કંપનીમાં, એટલે બ્લોગ્સ એટલા કન્ટિન્યુ થયા નહીં. પણ તોય હું આજે બ્લોગ્સ બનાવીને કન્ટિન્યુ કરી લઈશ. આવે છે મારા ગામના ખિલાડી. હવે જાય છે દુકાન બાજુ નાસ્તો કરવા, ભૂખ લાગી છે તો થોડોક નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી ત્યાંથી સીધા જય મોગલમાના મંદિરે. મંદિરે જઈ દર્શન બર્શન કરીએ, ત્યાંનો તમને વ્યૂ બતાવું અને મજા આવશે તમને. બ્લોગમાં છેલ્લે સુધી કન્ટિન્યુ રહેજો અને બ્લોગ ગમે તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો. તો મળીએ હવે તમને દુકાને જઈને. તો મોગલમાના મંદિરની બહાર પૂગી ગયો. તો અહીંયાથી અત્યારનો વ્યૂ જો તમે, અહીંયા માં લખેલું હોય, આ મોગલમાનું મંદિર છે. તો હવે જઈએ દુકાન બાજુ, પહેલા થોડોક ચા પાણી નાસ્તો કરી લઈએ, પછી આરામથી જાય મોગલમાના મંદિરે, પછી દર્શન બર્શન કરી લઈએ. પછી થોડો અંદરનો તમને નજારો બતાવો, મસ્ત વ્યૂ છે, નાના બાળકોને રમવા માટેનો ગાર્ડન છે, બહુ ઘણી બધી એક્ટિવિટીઝ છે અંદર. હું તમને ત્યાં જઈને અંદર જઈને તમને પાછું બતાવું બધું. અહીંયા જો આ એક્સિડન્ટ થયું છે પેલા, લગભગ 1-2 દિવસ પહેલા જ. આ જો ઇકોના આખી હાલત બગડી ગઈ. એમાં લગભગ ત્રણ જ જણા બેઠા, 3-4 જણા બેઠેલા હતા, એમાંથી એક બે ઘાયલ છે ને બાકી એકાદ બે જણા. ડ્રાઈવરનું તો હાવ પૂરું થઈ ગયું, જોયો હાવ આગળથી તો હાવ બેઠી ગઈ આ ગાડી, આખી ગાડીનું પૂરું થઈ ગયું હાવ પૂરું. ડ્રાઈવરનું ને આ સાઈડના જેટલા બેઠા ને બધાયનું વાગ્યું બહુ હોય છે. ઓલી બાજુનું હજી જો કે જાજો વાંધો નથી આવ્યો. તો એટલે અડધાને ખાલી એમ કહું કે લાગ્યું જ છે આમ લોહી ને એવું નીકળ્યું, અને એમાંથી એક આધા બે સીધા એક્સપાયર થઈ ગયા. તો હવે નાસ્તો પાણી કરી લીધા છે ને હવે જઈએ સીધા મોગલમાના મંદિરે. તો જોઈ શકો છો તમે મોગલમાનું મંદિરનો ગેટ. તો હવે જઈએ મોગલમાના મંદિરે, પછી ત્યાં જઈને સીધા તમને મળીએ. તો ફાઇનલી ગાઈસ, હું પૂગી ગયો છું મોગલમાના મંદિરે. જોઈ શકો છો તમે. અંદર જઈએ હવે ધીમે ધીમે હાલતા હાલતા. નાસ્તો પાણી કરી લીધું છે. સામે સીધો આવી જાય છે પાર્કિંગ સ્લોટ, ત્યાં તમારે ગાડી 4 wheel 2 wheel 4 wheel જે પાર્કિંગ કરવું હોય. સામે ટોયલેટ છે, અહીંયા બધીને બેઠવાનું ને એવું છે. ને સામે મંદિર છે. એ બધું આખું મસ્ત છે ટૂંકમાં, બધી બેઠવા જેવી છે. આવું હોય કે તમારે અંદર? તો હવે અંદર જઈએ છે ધીમે ધીમે બધા. અહીંયા ગાર્ડન છે નાના છોકરાને રમવા માટે, હિંચકો ને લપસણી જે હોય, તમે જે બોલતા હોય તો મને તો કઈ જાજુ કઈ એવું કઈ ખબર નથી. અહીંયા જો પાછળ નદી છે આખી, ને અહીંયા ચા પાણી પીવા માટેની રહેવાની બધી વ્યવસ્થા છે જ. ને અહીંયા તમે આવશો એટલે તમને એન્જોયમેન્ટ સારી છે બધી. અને મંદિર એક નંબર છે. તમને આમ આવશો એટલે તમને એમ થાય કે નહીં, પૈસા વસૂલ છે અહીંયા સુધીના. ને એકવાર અમદાવાદ હાઈવેથી તમે પસાર થાવ તો જરૂરથી અહીંયા આવજો એકવાર. મસ્ત પ્લેસ છે ટૂંકમાં, મસ્ત આખું નેચરલ વ્યૂ છે બધું. અહીંયા બધા ફોટોશૂટ કરે છે, બહારથી આવેલા હશે તો. અહીંયા કેન્ટીન સુવિધા છે ટૂંકમાં બધી, શું કહે કે જમવાનું ને રહેવાનું ને બધી એવું બધી ચા પાણીનું ને બધી 24 કલાક ચાલુ જ હોય છે. તો હવે જઈએ સીધા અંદર, અંદર જઈએ અને તમને મોગલમાના દર્શન કરાવીએ. જઈએ અંદર. આવું મંદિર છે, આવું મંદિર છે, અંદરનો વ્યૂ છે બધી આવું નોર્મલ. અને અંદર મોગલમાનું મંદિર જો કેટલું ખતરનાક છે. અંદર જઈએ, દર્શન કરી લઈએ અને દર્શન કરીને પછી તમને પાછા મળીએ. તો જોઈ શકો છો આવું અંદરથી મંદિર છે અને બધા જઈએ સીધા બહાર જઈએ. હવે આવું છે, અહીંયા બેઠવાની બધી વ્યવસ્થા છે. જો અહીંયા રહેવા માટે બધી ઓઢવાના ઓછાળ ને બ્લેન્કેટ ને એવું બધી છે. અહીંયા સ્ટેજ પ્રોગ્રામ અહીં થતો હોય, જેમ કે મોટા કલાકાર છે, જેમ કે કીર્તિદાન ગઢવી છે, જેવા અન્ય ઘણા કલાકારો છે, એનું બધી લાઈવ પ્રોગ્રામ થતો હોય ને અહીંયા મહિનામાં એકાદી વાર હોય જ છે. તો આવો એટલે એકવાર જરૂરથી મુલાકાત લેજો અને તમને મજા આવશે. ને આવું બધી અહીંયાનું મંદિર છે.
મસ્ત છે આખું. તો હવે જો અહીંયાથી આ ભગવાનને તો ક્યાં ભગવાન કે I think મને નથી ખબર, પણ આ જો બળદ ગાડું જો તમે એકવાર, કેટલું ખતરનાક લાગે છે. સોરી, મારો થોડોક અવાજ ભારી જેવો હોય છે, કેમ કે મને શરદી જેવું થઈ ગયું ને ઉધરસ બહુ છે, એટલે થોડોક અવાજ ભારી લાગતો હોય છે. જો આ નાના છોકરાને રમવા માટે પ્લે ગ્રાઉન્ડ છે કે 10 વર્ષના બાળકો માટે જ છે. ઓલા બે મને કંઈ ખબર નહીં કેટલી ઉંમરના હોય, તો કાંઈ વાંધો નહીં, એન્જોયમેન્ટ જરૂરી છે લાઈફમાં, એન્જોય કરવો જોઈએ. એન્જોય કરો જેથી તમને મજા આવે અને હું એન્ટરટેનમેન્ટ મળે, એટલે લાઈફ આખી બ્યુટીફુલ, આમ મસ્ત મજા આવવા માંડે. આ વૃક્ષ છે અહીંયા, કોઈને બેઠવું હોય તો એના માટેનો પણ મસ્ત વ્યૂ છે. જો તો હવે દર્શન કરી લીધા છે ને હવે જઈએ સીધા બહાર પાછા. આ પાર્કિંગ છે અહીંયા બધે ઊભા છે. આખું મસ્ત વ્યૂ છે ટૂંકમાં, આમ તમને મજા આવશે. આવો એકવાર અહીંની મુલાકાત લો, તમને મજા આવશે. ને જો કે બોલવામાં તો એટલો તાજો થોડોક નર્વસ થઈ જાઉં, કેમ કે કેમેરાની સામે તો બોલ્યા તો ન જ હોય આપણે, એટલે બોલવામાં થોડુંક આવું જ લાગે, એટલે કાંઈ વાંધો નહીં. તો હું કોશિશ કરી જેમ બને એમ કે તમને બેસ્ટ વીડિયો આપવાની. પણ હજી તમારું સ્ટાર્ટિંગ છે, પણ તોય ગમે એમ કરીને હું એડજસ્ટ તો કરી જ લઈશ. તો મળીએ હવે તમને, બહાર જઈએ અમે. તો અમે બહાર આવી ગયા છે આ ગેટની બહાર. અહીંયા જો માં મોગલ લખેલું છે આ ઘાસથી આખું. જો કે એટલો તો હું ઉપર નહીં થઈ શકે કે તમને ક્લીન દેખાય. આગળ માં લખ્યું, આ મોગલ લખ્યું ને અહીંયા પાછું માં લખ્યું છે, એટલે મસ્ત છે આ ટૂંકમાં. તમામ જોયા જેવો આખો વ્યૂ આવે. ઉપરથી જોશો ને તમે જેમ એમ આખો મસ્ત વ્યૂ આવશે. તો હવે જઈએ, આ અમારી કંપનીનો ગેટ છે અહીંયા આગળ. આ મોગલમાના મંદિરનો પોસ્ટર અહીંયા મારેલો છે ને પેલા ભાઈ બહુ શરમાય છે બ્લોગમાં આવવામાં. કાંઈ વાંધો નહીં, આપણે આપણી મોજમાં રહેવાનું છે, બ્લોગ કન્ટિન્યુ કરવાના છે. ને તમે જેમ બને એમ યાર લાઈક કરો, શેર કરો વિડીયોને, જેથી મને મોટિવેશન મળે યાર. શું કરો, હમણાં એટલી વ્યૂ નથી આવતી પહેલા જેવી યાર. કંઈક સપોર્ટ કરો યાર, આમ દબાવીને સપોર્ટ કરો જેથી મને મજા આવે, તમને મજા આવે, એટલે મને ડેઈલી બ્લોગ કરવાનું મન થાય. કન્ટિન્યુ રાખો યાર, તમે દબાવીને સબસ્ક્રાઈબ મારો, શેર કરો વિડીયો, જેથી આગળ જાય અને બીજાને ખબર પડે કે આવી રીતે બધું વ્યૂ છે, તો કોઈ અહીંયા આવે, પ્લેસને જોઈ નિહાળે એવી મારી આશા છે.
તો હવે અહીંયા ઉપર છે માં લખેલું છે, મસ્ત છે. એ નાઇટની વ્યૂ એક નંબર આવે, પણ હું તમને નાઇટના શોર્ટ છે ને મેં એક બે લીધેલા છે, એ હું તમને આમાં એડ કરી દઈ વિડીયો. આ જો કેવો મસ્ત લાગે છે અત્યારે રાતનો, ખતરનાક. આ જો મોગલમાના મંદિરનો ગેટ છે, એક નંબર ખતરનાક અત્યારે લાગે જો રાતના. એમાં એક નંબર વ્યૂ આવે છે ગેટનો અને બંનેનો. તમે જોજો, તમને જોઈને એમ થશે કે નહીં એકવાર તો અહીંયા આવવું જ છે, એટલે આવવું જ છે. એટલે આવજો પણ એકવાર આવશો એટલે તમને દિલથી આમ સુકૂન મળશે ને એવું મજા આવશે તમને. એકવાર તો જરૂરથી જરૂર આવજો. અને આવો ત્યારે કમેન્ટમાં જય મોગલ લખી દેજો અને કમેન્ટમાં બધાએ જય મોગલમાં લખી દેજો. કઈ વાંધો નહીં. ચાલો તો આજનો બ્લોગ અહીંયા સુધી. તમને કેવો લાગ્યો હશે બ્લોગ મારો? I hope બધાને મજા જ આવી હશે, અને મજા આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો ને કેવો બ્લોગ લાગ્યો એ જરૂરથી કમેન્ટ બોક્સમાં મને જણાવજો અને વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું જરૂરથી ના ભૂલતા. ત્યાં સુધી બાય બાય, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
आज दिल शायराना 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 लगता।